અમે વિકાસને વરેલા છીએ. અમારું સૂત્ર છે વિકસિત ગુજરાત. અમે ગુજરાતના છેવાડા ગામ સુધી વિકાસ પહોંચાડ્યો છે. જન જન સુધી પાયાની સુવિધાઓ પહોંચાડી છે. સારું શિક્ષણ, સારી શાળા, સારા રસ્તા, ઘર ઘર સુધી નળ અમે પહોંચાડ્યા છે. આવું બધું તમે સાંભળતા તો ખૂબ હશો, ભરોસો પણ કરી જ બેઠા હશો, એટલે જ મત આપીને બહુમતી આપીને. પરંતુ ભાઈ, નેતાઓના ભાષણ પર આંધળો વિશ્વાસ ન કરવો, કારણ કે નેતાઓ જેટલું કરે છે તેના કરતા દેખાડા વધુ કરે છે, તાઇફાઓ જ વધુ થાય છે. વિશ્વાસ ન હોય તો બસ આ રિપોર્ટ જોઈ લો. તમે વિકાસને જોયો છે?
સરકાર વિકાસની વાતો કરતી હોય તો વિકાસ અહીંયા તો ગોડો થઈ ગયો હોય. અમે ચૌદમી સદીમાં જીવીએ એવી વાતો છે સાહેબ. અહીંયા વિકાસ ક્યાં છે? અમે ધારાસભ્ય કિરીટ પટેલને અરજી આપી હતી, પણ તોય અમારો કોઈ વાપરવા તૈયાર નહીં થાય.
વિકાસને જોયો હોય તો અમારું ઠેકાણું બતાવજો હો.
આ અમન પૈણાએ તો આજ સિત્તેર વર્ષ થવા આવ્યા. તો પછી.
લાગે છે આ ગામના લોકોથી વિકાસ નારાજ છે.
ચૂંટણીમાં તો મોટી મોટી વાતો કરે, વાતો એટલે ના પૂછ્યાની વાત કે અમે આવી જઈશું તો કોઈ તમારે કે હેલિકોપ્ટર ઉતરશે એવો રોડ બની જાય.
પગ કીચડમાં, ખભા પર ભણતરનો ભાર, વિકાસનો પથ દેખાતો નથી. આ છે વિકાસશીલ ગુજરાત, જ્યાં છેવાડાના ગામના વિકાસની વાતો થાય છે, પરંતુ વાસ્તવિકતા તમારી નજરો સામે છે. દ્રશ્યો મહેસાણાના વિકસિત ગામ ઐઠોરથી ચાર કિલોમીટર દૂર આવેલ વિજળિયાપરા વિસ્તારના છે, જ્યાં પચીસ વર્ષ પહેલા બાળકો માટે શાળા તો બની, પરંતુ આઝાદીથી આજ દિન સુધી ન તો પાણીની સુવિધા પહોંચી કે ન તો ક્યારે પાકો રસ્તો બન્યો. પરિસ્થિતિ એ છે કે ચોમાસામાં આ કાચા અને કીચડવાળા રસ્તા પર ભરાયેલ પાણીમાં ગામ લોકો અને વિદ્યાર્થીઓ ચાલવા મજબૂર છે.
અહીંયા બાળકોને રોજ શાળામાં મૂકવા લઈ જવા, મૂકવા આવીએ, લેવા આવીએ તો અમારે પાણી ભરી જાય એટલે બહુ તકલીફ છે અમારે.
એટલે પાણીમાં કરીને આવવું પડે છે.
પાણીમાં ચાલીને જ આવવું પડે.
કેટલા ટાઈમથી આવો છો પાણી?
લગભગ આપણે સ્કૂલથી ચાલુ થાય એટલે સ્કૂલ બંધ થાય ત્યાર સુધી આવવું જ પડે, લેવાનું મેળવાનું.
ઘરની કે વસ્તુ લેવા જવું તો પાણી.
તો તકલીફ પડે.
ગામ લોકોને તો વર્ષોથી આ કીચડમાં ચાલવાની જાણે ટેવ પડી ગઈ છે, પરંતુ નાના ભૂલકાઓ પણ આજે આ વિકાસના કીચડવાળા પથ પર ચાલવા મજબૂર છે. અરે શિક્ષકોને પણ આવી જ રીતે ચાલીને સ્કૂલ સુધી આવવું પડે છે. આનાથી વધુ વિકાસ શું હોય?
લગભગ મને અહીંયા બે હજાર પાંચથી હું આવી છું અને વીસ વર્ષ જેવું મને થઈ ગયું, પણ રસ્તાનો બહુ જ પ્રોબ્લેમ છે અહીંયા.
ચોમાસામાં તકલીફ કેવી પડે શિક્ષકોને?
ચોમાસાની અંદર તો બહુ જ તકલીફ પડે છે. ઘણી વખત પાણીની અંદર પણ અમારે સામાન ઊંચકવો હોય, સ્કૂલની અંદર લાવવો હોય તો બહુ ઊંચકીને લાવવું પડે, અને ઘણી વખત સ્કૂટી પણ અમારે પડી જાય, એટલે બહુ જ તકલીફ પડે અમને.
કેવી રીતે આવો છો અહીંયા સ્કૂલ સુધી?
અમે ચાલીને જઈએ, બહુ વરસાદ હોય તો ચાલીને આવીએ, બાકી તો અમારે સ્કૂટી આવે.
ઓગણીસો સાહીઠમાં વસ્યું હતું વિજળિયાપરા. ગામમાં છસો થી વધુ લોકોની વસ્તી. ખરાબ રસ્તાના કારણે એકસો આઠ પણ નથી આવતી ગામમાં. ધોરણ સાત પછી દીકરીઓ નથી જતી ભણવા. આવું એટલા માટે કારણ કે ચાર કિલોમીટર સુધીનો રસ્તો કાચો છે. ચોમાસાના ચાર મહિના ગામ લોકોની હાલત નર્ક સમાન બની જાય છે. ઘણી વખત તો પ્રસૂતાઓ એમ્બ્યુલન્સ સુધી પહોંચી શકતી નથી, કારણ કે બાઇક અને ટ્રેક્ટર માંડ માંડ ત્યાંથી નીકળી શકે છે. તેમાં પણ વરસાદ હોય ત્યારે બાઇક પણ ન ચાલે. હવે આવી સ્થિતિમાં લોકો જીવતા હોય તો તેમની સ્થિતિ નર્ક સમાન જ ગણાય ને. વાતો મોટી મોટી, પણ હકીકત ઘર આંગણે જ ખરાબ છે. સરકારના વિકાસભાઈ લાગે છે બીમાર પડી ગયા છે, ત્યારે જ તો વિકાસનો રસ્તો વિજળિયાપરા સુધી પહોંચ્યો જ નથી.
આને લઈને
રજૂઆત તો બાપ છોડી જ દો બાપુ. આપણા નાયના હતા સત્યાવીસ વર્ષ ધારાસભ્ય થઈ ગયા, એમના પણ પણ અરજીઓ અમારી વારંવાર પડી છે. એથી આપણે કોંગ્રેસના ધારાસભ્ય એવા આશાબેન પટેલ પણ જીતી લાયા આપણે, એથી પગ પટલો કર્યો, ભાજપમાં પણ આયા. એથી ખાલી અમારો રોડ જ લાલ લીટીમાં હતો. તો
તકલીફ સાહેબ, પહેલા તો રસ્તા બાબતની પૂરેપૂરી તકલીફ છે અમારે.
કેટલા સમય તકલીફ છે?
આશરે સાઠ એકસઠ વર્ષથી ફૂલ તકલીફ પડે છે.
બરાબર.
શું સમસ્યા શું છે મેન?
સમસ્યા સાહેબ, આ રસ્તા માટેની જ મોટી તકલીફ છે અમને.
શું દવાખાને લઈ જવા હોય તો કેવી રીતે લઈ?
દવાખાના માટે ચાલતા કાં તો પછી ઉચકીને માણસને લઈ જવું પડે.
અહીં સીધો સવાલ વિકાસશીલ સરકારને અમે પૂછવા માંગીએ છીએ કે કેમ આઝાદીના પંચોતેર વર્ષ પછી વિજળિયાપરામાં વિકાસ નથી પહોંચ્યો?
પાકો રસ્તો લોકોની જરૂરિયાત છે, છતાં સરકારને આ કેમ નથી દેખાતું? લોકો કીચડવાળા રસ્તા પર ચાલવા માટે કોના પાપે મજબૂર છે? ધારાસભ્ય અને સાંસદને કેમ અહીંના લોકોની વેદના નથી સમજાતી? લોકો કહે છે રજૂઆતો કરી કરીને થાક્યા, પણ વિકાસ અમારા સુધી નથી પહોંચ્યો. ત્યારે આશા રાખીએ કે વિકાસને વરેલી સરકાર વીટીવી ન્યૂઝના રિપોર્ટને જોઈને વિજળિયા પરાના લોકોનો અવાજ સાંભળશે. Sudhir Parekh, V T V news, Mehsana.